સને-બે હજાર તેરમાં વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હથિયારો સાથે ધાડના ગુનામાં છેલ્લા અગિયાર વર્ષથી નાસતા ફરતા આરોપીને રાયપુર છત્તીસગઢ ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ નાઓએ સુરત શહેર વિસ્તારમાં ગંભીર ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપી હોય, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ સુરતના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનની રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કૂલના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કૂલના પોલીસ માણસોને મળેલા આધારભૂત બાતમી હકીકતને આધારે જયસ્તંભ ચોક પોસ્ટ ઓફિસની પાસે રાયપુર છત્તીસગઢ ખાતેથી આરોપી ધનેશ ઉર્ફે છોટા પરિમલ સિંઘ રાઠોડ, ઉંમર સાડત્રીસ, ધંધો મજૂરી કામ, રહેવાસી રવિ લોખંડેના મકાનમાં, ટીકરાપારા, નંદી ચોક, હરદેવલાલ મંદિર પાસે, રાયપુર છત્તીસગઢ, મૂળ વતન મધ્યપ્રદેશનાને ઝડપી પાડેલ છે. આરોપી વરાછા પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર બસો ત્યાસી બે હજાર તેર, ઇપીકો કલમ ત્રણસો નવ્વાણું, એકસો વીસ બી, આર્મ્સ એક્ટ કલમ બસ પચીસ એક એ મુજબના ગુનામાં વોન્ટેડ હોય આરોપીનો કબજો વરાછા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરેલ છે. ઉપરોક્ત ગુનાના કામે હકીકત એવી રીતની છે કે ત્રીસ દસ બે હજાર તેરના રોજ હાલ પકડાયેલ આરોપી અને તેના સાગરીતો જીતેન્દ્રસિંહ રાઠોડ, અત્તરસિંહ કુશવાહા, રાજુ રાઠોડ, કલ્પેશ ડોલર તથા ગુરુ નાઓ સાથે મળીને ધાડ પાડવાની તેમજ સાથેના હથિયારો લઈને હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે લાવી વરાછા એલએચ રોડ, શિલ્પા પાર્ક સોસાયટી, વિધાતા અપાર્ટમેન્ટમાં આવેલ કૃષ્ણા જ્વેલર્સ નામની દુકાનમાં ધાડ પાડવાનું કાવતરું રચી કોઈ કિસમ જોઈ જાય તો તેને તમંચા વડે ડરાવી લૂંટી લેવાના ઈરાદે સાધનો એક લાકડાનો દંડો, એક આરી તથા એક આરીપાનું એક પેચું અને દેશી હાથ બનાવટનો તમંચો ધાડ પાડવા આવતા ચાર આરોપીઓ પકડાઈ ગયા હતા અને આરોપી પોતાની ધરપકડ ટાળવા આજ દિન સુધી નાસતો ફરતો હોય મજકૂર આરોપીને પકડી પાડવા નામદોર નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. સદર ગુનામાં આરોપી આજ દિન સુધી પકડાયેલો ન હોય તેને પકડી પાડવા વર્કઆઉટ કરી ખાનગી બાતમીદાર મારફતે તપાસ કરાવવા બનાવ બન્યા બાદ પોતે દિલ્હી, બેંગ્લોરમાં રહીને મજૂરી કામ કરતો હતો અને છેલ્લા ત્રણેક વર્ષથી રાયપુર છત્તીસગઢ ખાતે રહેતો હોવાની હકીકત મળી આવતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વોચમાં રહી આરોપીને જયસ્તંભ ચોક પોસ્ટ ઓફિસ પાસે રાયપુર છત્તીસગઢ ખાતેથી ફૂટપાથ ઉપર ડ્રાયફ્રૂટ વેચવાનો ધંધો કરતો હતો ત્યાંથી પકડી પાડવામાં આવેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.